ઝંપોર બીચ દમણમાં આવી ગયા છે આપણે. આ ઝંપોર બીચ છે, જુઓ તમે, આ ખૂબ સરસ ઝંપોર બીચ છે. જમ્પોર બીચમાં આવી ગયા છે આપણે. મસ્ત હો ગયા હે, દેખો આપ. અહીંયા જમ્પોર બીચમાં આવી ગયા છે આ બધા. પાછળ મસ્ત મજાનો બીચ છે, બહુ બધી નારિયેળીઓ છે, સારું લાગે છે. મસ્ત મજાનો દરિયો તમને બતાવીએ. તમે આ પાછળની ટૂર્સ ટ્રાવેલ્સ ને બધું જુઓ, બહુ મસ્ત છે. સ્લીપર ગાડીઓ આવી છે બધી. આ ઝંપોર બીચ, મસ્ત મજાની નારિયેળીઓ છે, બહુ જ સરસ વ્યૂ કહેવાય. એટલો જોરદાર વ્યૂ છે કે તમે બસ જોયા જ કરો, જોયા જ કરો, એટલું મસ્ત દમણનો બીચ છે. તમે જુઓ, બહુ મજા આવે એવું છે. તો દેખો, પેલા કેટલા ઊંડે જતા રહ્યા હતા, દેખો. પગથિયો કઈ છે? આયો પગથિયો છે અહીંયા, અહીંયા અહીંયા આ અરના લખ્યું છે. અહીંયા અહીંયા બેઠા છે જ પગથિયા. જવું હોય તો ચાલ ને, આ ચાલ. નહીં લા, આ તો અહીં પાણી આવી છે ને. આ લોકો ઉતર્યા કઈથી હશે? તો આગળથી ઉતર્યા હશે. તે પેલી બાજુથી અહીંયા ઉતરીને આવ્યા લાગે છે. આ પાણી છે ને સાંજે ઠેઠ અહીંયા આવી જશે, અહીં સુધી ઠેઠ નજીક આવી જશે પાણી. હે, હમણાં નહીં, એ હોંજે જ આવશે. આ બધું દેખાય ને તઈ સુધી એ ભરતી આવે ને એટલે આ હમણાં ઓટે, એટલે હવાર પડે ને તેમ તેમ પાણી એમ જતું રહે, પછી રાત પડે ને તેમ તેમ રાત પડે ને તેમ તેમ આ બાજુ આવે એમ.
આપણે નદીમાં રાતે વધારે નદી જતી હોય.
એવું.
પછી આવી જાય.
તમને તે બજારમાં ઉતારીને છે ને હુઈ જ જવા કરું મેં થોડી વાર, મને ઓંખમાંથી પોની પડે છે. તમારે કેવું થોડુંક એ ગયું ને આપણે અનુભવો, તમે રાતે જાગો. પેલી કેટલી મોટી નાવડી લઈને જાય, પણ આગળ જઈએ પેલી શિવાંગી છે ને તે મસ્ત દેખાશે. અલા લોક કર્યું. મારે ગાડીએ જવું પડશે.
હોઈ રહેવા દેલી. મેં હવે થોડી વાર અંદર જ બેહી રહ્યા કરું છું. ઝંપોર બીચ તમે જુઓ, આ ઝંપોર બીચ છે અહીંયા. ખૂબ સરસ છે. આ બધું મસ્ત બધું ગોઠવાયેલું છે. આ બધું તમને મળે છે અહીંયા. આવી નાની નાની શોપ એ ફિટ કરેલી છે, જુઓ. તો જુઓ, આવી ગયા છે પાછા આપણે અહીંયા બીચ પર. દમણનું આ બીચ છે, ત્યાં આવી ગયા છે દેવકા બીચ. અને આ દેવકા બીચની પાછળનું આ બધું દેખાય એ આખું દેવકા બીચની પાછળનો વ્યૂ છે. તમે જુઓ, પછી આ અહીંનું આ લોકેશન છે, એ બધા નાસ્તા પાણીનું ને બધું છે આ. હવે આપણે દેવકા બીચમાં થોડા નીચે ઉતરશું અને ચાલો ને, આટો મારવા નહીં આવતા? થાકી જા. મેં જરીક નહીં, એ પાણીનું લેવલ તો સુધી જવા દે એમ, પછી આગળ ઊંડું હોય એવું. પેલું બધું દેખી આવ્યા કે નહીં? નહીં દેખી આવ્યા? ડ્રિંકની દુકાનો.
આમે કસામે બેહવું છે? બેહવું હોય તો બેહી લો. આવા કસામે બેહવાનું બધું હોય તો જોઈ લો, કશું ખાવું કરવું હોય તો. દેવકા બીચ, આ દેવકા બીચ છે. દૂર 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 જઈ દેખે તો બસ પાણી પાણી પાણી, ઓનલી પાણી. આવું છે અમારે દેવકા બીચ દમણનું. ખૂબ જ સરસ દેવકા બીચ છે. જુઓ, પાણીનો અવાજ તમને સંભળાઈએ. હાથ પગ મોડું ધોવું ધોતા નહીં, ચીકણું થઈ જશે, ચીકણું થઈ જશે. આ નાવડી આવી ગઈ છે. જુઓ, આ દેવકા બીચ પર આવ્યા છે આપણે. બધા નાવા અને એવું બધું જાય છે. કેવું પાણીનો અવાજ આવે છે જુઓ. આ દેવકા બીચ પર છે આપણે. દેખો, અહીંયા મસ્ત પાણીનો નજારો આવે છે. જુઓ, મસ્ત મજાનું પાણીના દર્શન થાય છે અને અવાજ તો તમે સાંભળો કેવો અવાજ આવે છે, એકદમ સરસ અવાજ આવે છે. તમે જુઓ, દેવકા બીચ દમણ, દમણનો દરિયા કિનારો છે આ. દૂર દૂર બસ ખાલી પાણી પાણી જ ને પાણી જ તમને દેખાશે. અને અહીંનું પાણી થોડું કેવું છે, આ રેતી અહીંની થોડી, આ જુઓ તમે, એકદમ બ્લેક રેતી છે આ પ્રમાણેની, આખી કાળી રેતી તમને જોવા મળશે અહીંયા. તો હા, તમે દેખો અહીંયા આવું સરસ મજાનું બીચ છે. પહેલા આપણે દેવકાની આગળ ઝંપોર બીચ જઈને આવ્યા, પણ દિવસ હતો એટલે થોડું બહુ ખાસ મજા નહીં આવી. ઝંપોર બીચનો બી Video તમને મૂક્યો છે, જોઈ લેજો. અને આ આપણે દેવકા બીચ પર આવી ગયા છે. જેમ જેમ રાત થશે તો તમારે એનો નજારો ખૂબ સરસ થઈ જશે. અંધારામાં અહીંયા આખી આ લાઇટિંગ, રાતે આ બહુ મસ્ત દેખાય, બધે ફૂલ લાઇટો હોય, એટલું જોરદાર દેખાય. આ પેલું એટીએફ શું છે જોયું તમે? કેવું થાય?
નહીં જોયું.
તો અહીં દુકાનો જ છે, અહીં દેખાય ખરો?
હા, આયરી સાહેબ અહીંયા.
દેખી કે જે જોયે તે ભાવ ભાવ પૂછ્યા આવું હતું ને ખાલી.
હા, કોઈ સાહેબ આ યાદગાર સાહેબ. હે પથ્થરો ગોળા ને.
કોઈ પેલા ઝઘડાયા, પેલા ઝઘડાયા, દેખવા જાવ ખરા. ઝુમાયા
હવે આ ફૈરા.
ઝુમાયા, નાખી નાખી લીધેલું છે લાગે હે ને, બરોબર એવું જ છે ને? તમારે નહીં નાવું લા? હે, નાવું હોય તો નાઈ લો.
આયો હું વેચે છે આયો પાપડીઓ વાળો? ઓય, મેં દેખાવ છું, દેખતો હે, કમ્પ્લીટ દેખાય છે. પાછળનો દરિયો કેવો દેખાય એમ આટલે કમ્પ્લીટ બસ.
બરોબર છે.
તારે આ દેવકા બીચ છે ને આવ્યું કે ચંપરલા બીચનું આ નામ, આ બીચનું શું નામ કીધું? દેવકા બીચ. હવે એના તમે પથ્થર દેખો, બહુ મસ્ત છે, સરસ આવા પથ્થર છે, નાનું નાનું મસ્ત અવાજ આવે છે. તમે જુઓ કેટલો સુંદર નજારો. હલા પેલા ને આવું મિલીને જ નાહી જા, એને એવું મિલીને જ નાહી જા. ચડી જેલી છે ને? જો હે, લીટો પાડો એકવાર તમે, એક લીટો પાડો, બીજું મોજું આવશે ને તો એ લીટો ને ક્રોસ કરી દેશે. હવે આ ભુવાઈ જશે. એ આ પાણી છે ને ઠેઠ તઈ સુધી આવી જશે 6 કે 7 વાગે, દેખજો. હાવ ખબર પડી ને પૃથ્વી ગોળ હોય શું કરવા? આમ એમ ફરતું ફરતું આવે ને પોની, એટલે આ બાજુ આવે, પછી જેમ જેમ રાત દિવસ થશે ને તેમ તેમ પોની દૂર જતું જાય એવું, એટલે પેલી બાજુ દિવસ ઉગે, એટલે આવું આવું પાણી થાય એમ. પાણી ચાખી જોયું લે?
એ આ લીકો પાડો ને ત્યાંથી આ કેટલું આવતું.
હે, પાણી ચાખી જોયું? કોગળા કરી દેખું તને. દેવકા બીચની મજા માનતા અમે બધા, અમારા બાળકો, અમારા સ્ટુડન્ટ બધા દેવકા બીચની બહુ જ મજા માને છે. તમે જુઓ કેટલી મજા આવે છે. પેલું દૂર તમને એક બોટ આવતી દેખાશે, જુઓ. પેલી નાવડી દેખેલા? પેલી નાવડી દેખી દેખ, મસ્ત મજાની અવાજ આવે છે, જુઓ. ઓય, આપણે મદદ કરવી છે, આપણે મદદ કરવું છે લા, પેલાને મદદ કરવી છે દારૂડિયાને. એકમ આપણાને ચોટે કેવું કશું થાય તો આપણા માથે પડે ને. કોઈ એક પથ્થર મસ્ત ગોળ હોય તો ઉઠાઈ હાલ ને.
આયો આયો, લિફ્ટ છે એ આયો. આ પીળા જેવો છે, એની આગળ વાળો ઈયો જોરદાર છે. યાદગીરી. હ, આ બી મસ્ત છે. હે અલા, યો કઈથી નીકળ્યો? તે જ બેહી રહેલો. મેં દમણ જ જોયો. આમે દેડકી કૂદે કે નહીં?
ના કૂદે છે.
ટ્રાય કરવા દે.
પાણી એમ આવે ને એટલે ના કૂદે. ના કૂદે છે.
ટ્રાય મારજે. પેલો કુદાઈ ભરશે બસ. ઓય, દેડકી કુદાઈ જોઈ, દેડકી. ચાલ, છલાઈ ને કુદાઈ, ચાલ કુદે. હા હા હા, રાજુ કમ્પ્લીટ. દેડકી કુદાઈ ને દેડકી, ચાલ. અલ્લા, શિવલિંગ છે હોતે સ્પેશિયલ લેવા ચલો. હા હા હા, જોરદાર. આ દિવસનો નજારો છે દેવકા બીચનો. તમને રાતનું પણ નજારો જોવા નહીં મળે, કારણ કે અમારે અહીંથી જવાનું છે હવે ભલાદરા કે ફલાદરા, ત્યાં અમારો નાઇટનો સ્ટે છે, એટલે ત્યાં જઈશું અને ત્યાં નાસ્તો પાણી કરશું. તો તમે જ અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે તમને. જુઓ, બહુ જ મસ્ત વિડીયો આવે છે. જોઈ લો તમે, મસ્ત મજાના પક્ષીઓ ઉડે છે, દરિયાના મોજા આવે છે, એનો અવાજ આવે છે, એટલો સરસ અવાજ આવે છે કે દિલ ખુશ થઈ જાય એવું, એટલું સરસ વાતાવરણ. કાકા, શું બનાવો?
પેલો આ દાલ હે, ભેલ હે, ચટપટી સેવપુરી.
ભેલ હે? ભેલ કા ક્યા? કેટલા? એક ભેલ બના.
મીડિયમ.
Medium medium.